વિશ્વ સુપ્રસિદ્ધ સોમનાથ મહાદેવ મંદિર ખાતે પ્રથમ વખત એકસો અગિયાર કુંડી મહામૃત્યુંજય એકાદશી રુદ્ર સોમનાથ મહાયજ્ઞ યોજવામાં આવી રહ્યો છે. આજથી આ મહાયજ્ઞનો પ્રારંભ થશે, જે આશરે અગિયાર દિવસ સુધી ચાલશે. ત્યારે આ મહાયજ્ઞનું આયોજન ભીડભંજન હનુમાન ટ્રસ્ટ અમદાવાદ અને પાયલોટ બાબા સમિતિ દ્વારા કરવામાં આવ્યું છે. ત્યારે આ મહાયજ્ઞમાં સોમનાથ ખાતે પાયલોટ બાબા સહિત અનેક વિદેશી શ્રદ્ધાળુઓ પહોંચ્યા હતા. સોમનાથ નજીક રામ મંદિરથી અત્યારે શોભાયાત્રા પણ નીકળી હતી અને સોમનાથ યજ્ઞકુંડ ખાતે પહોંચી હતી, જેના ભાગરૂપે આજે શ્રીરામ મંદિરથી સોમનાથ સુધી ભવ્ય શોભાયાત્રા પૂજ્ય પાયલોટ બાબાની ઉપસ્થિતિમાં નીકળી હતી, જેમાં મહામંડલેશ્વર બજરંગદાસ બાપુ, હિન્દુ સમાજના પ્રમુખ જીતુભાઈ કુહાડા, વિવિધ હિન્દુ સમાજના અગ્રણીઓ, વિદેશી ભક્તો, સાધુ સંતો સહિત મોટી જનમેદની પણ ઉમટી પડી હતી.
सोमनाथ भगवान का कैसे हो रहा है। हम चाहते हैं देश का विकास हो, हमारा भारत सफल रहे, दुनिया में नंबर एक आ जाए। और चाहते हैं कि NarendraModi को पुनः प्राइम मिनिस्टर बन करके देश के लिए काम करें, विकास करें। यही संकल्प है मेरे बेटा। और संसार का कल्याण हो, जो माना जो भी भक्त जन्म भाग लेगा उसका कल्याण हो, जो भी दर्शन करने आएगा उसका कल्याण हो। क्योंकि हम मनुष्य हैं, सुख से रहना चाहते हैं और जीवन को सुख से बिताना चाहते हैं। जैसे भगवान सहायता करे कि हम सब सुख से जब जग के माध्यम से उस सुख को प्राप्त करें और जीवन को सफल बनाएं। इसका मतलब होता है उतना ही विश्व में जितना हम लोग हवन जितना ही करेंगे ना, आहुति देंगे स्वाहा, उसका फैला आकाश के माध्यम से पूरे विश्व में जाएगा। और सनातन धर्म का स्थापना है बेटा। भारत फिर से सनातन धर्म पुनर्जागृत हो गया है और विश्व का सनातन धर्म बनेगा। हम लोग दुनिया भर में, दुनिया के एक सौ सात सत्तर देशों में सनातन धर्म को स्थापित किया, उसी की सफलता और सारा मानव जाति का कल्याण हो।
આજે જે સોમનાથના સંધ્યામાં શ્રી પંચ દશનામ જૂના અખાડાના મહામંડલેશ્વર જૂને મેં જૂને સાધુ હરિદ્વાર કનખલથી પધારેલા, એને જે અતિરુદ્ર મહારુદ્ર યજ્ઞ જે નવ દિવસનું આયોજન કર્યું એની શોભાયાત્રામાં મને સામેલ કરવામાં આવેલો.
રામ મંદિરે મને એક પાઘડી બાંધવામાં આવેલી, મારું સન્માન કરવામાં આવેલું. ખૂબ ખૂબ હું પાયલોટ બાબાનો ધન્યવાદ પાઠવું છું. પાયલોટ બાબાને ચારથી પાંચ મહામંડલેશ્વર છે, એને પણ હું ધન્યવાદ પાઠવું છું. અઢાર તારીખે હું અયોધ્યા રવાના થવાનો છું. યજ્ઞનું પાયલોટ બાબાના સ્વયંસેવકો આયોજન કરવામાં આવેલ છે. આ વિશ્વ કલ્યાણ માટે છે. બીજા નંબર કે રામ મંદિરથી યજ્ઞશાળા સુધી જે શોભાયાત્રા કાઢવામાં આવેલી, એમાં હજારો સંખ્યાના હિન્દુ પ્રજાજન જોડાણા, તેમજ પાયલોટ બાબાના વિદેશથી બસો સ્વયંસેવકો આવેલા, એ પણ જોડાણા.
સુરત શહેરમાં અનેક લોકો જમીન વિવાદમાં આવીને લોકો પાસેથી પૈસા લઈને છેતરપિંડી કરી રહ્યા છે, ત્યારે આવો જ એક કિસ્સો પુણા વિસ્તારમાં બનવા પામ્યો.